સમગ્ર દેશમાં આવતી રક્ષાબંધન ઉજવાશે પરંતુ ચડોતર ગામ માં આજેબંધન રહ્યું છે વર્ષો પહેલાની પરંપરા આજે પણ ચાલી આવી રહી છે ચડોતર ગામ માં આજથી વર્ષો પહેલા ગામમાં રોગચાળો ફેલાયો હતો અને આ રોગચાળો કાબુમાં આવતો ન હતો જેના લીધે લોકોના મોત પણ થયા હતા ત્યારે ગામના દરેક ઘરમાં બીમારીના ખાટલા હતા અને રોગચાળો ભયંકર પ્રસરી ગયો હતો ત્યારે ગ્રામજનો પરેશાન થઈ ગયા હતા તે દરમિયાન ચામુંડા માતાજીના મંદિરના પૂજારીએ ચળોતર ગામના વડીલોને રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુ ચૌદસના દિવસે કરવાનું કહ્યું હતું વડીલોનું માનવું છે કે પૂજારીને સ્વપ્નમાં માતાજી કહ્યું હતું કે આ રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુ ચૌદસના દિવસે કરવામાં આવે તો રોગચાળો દૂર થશે ત્યારે પૂજારીએ ગામના વડીલોને આ સૂચન કર્યું હતું જેમના સૂચન પ્રમાણે વડીલોએ રક્ષાબંધન પર્વની ઉજવણી શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદસે ઉજવવાનું નક્કી કર્યું ત્યારે રોગચાળો દૂર થતાં આજ સુધી આ પ્રથા અકબંધ છે

તો કદાચ તમને એમ લાગશે કે આ ગામમાં એક દિવસ પહેલા રક્ષાબંધન કેમ તો જોઈએ કે ભારતભરમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે ઉજવણી થાય આ દિવસે પોતાના ભાઈને રાખડી બાંધે અને ભગવાન એમની રક્ષા કરે એવી ભગવાનને પ્રાર્થના કરે ત્યારે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું ચડોતર એક એવું ગામ છે કે જ્યાં બળેની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસના દિવસે થાય છે તો આ ગામમાં એટલે કે ચડોતર ગામમાં વર્ષો પહેલા ગામમાં રોગચાળો ફેલાયો હતો જેના લીધે લોકોના મોત પણ થયા હતા અને ગ્રામજનો પરેશાન પણ થતા હતા ત્યારે ગામના વડીલોએ રક્ષાબંધનની ઉજવણી એક દિવસ પહેલા કરવાનું નક્કી કર્યું ચામુંડા માતાજીના જે પૂજારી હતા એ પૂજારીએ ગામના વડીલોને આ વાત કરી અને માતાજીએ સ્વપ્નમાં આવીને કહ્યું એ વાત ગામના વડીલોએ માન્ય રાખી અને રક્ષાબંધનની ઉજવણી એક દિવસ પહેલા કરવાનું નક્કી કર્યું જોકે શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવાનું નક્કી કર્યું અને આ રક્ષાબંધનની ઉજવણી એક દિવસ પહેલું કરવાનું નક્કી કર્યું ત્યારે કહેવાય છે કે ગામ રોગમુક્ત થયું અને ગામમાંથી જે રોગચાળો હતો એ નાબૂદ થયો ત્યારે વર્ષોથી આ પ્રથા પડી ગઈ છે અને આ પ્રથા આજે પણ અકબંધ છે અને આજે પણ બળીની ઉજવણી રક્ષાબંધનના એક દિવસ પહેલાં થાય છે ચડોતર ગામની બધી જ દીકરીઓ એક દિવસ પહેલા પોતાના ભાઈને રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરે છે આજે અમે પણ અમારા ભાઈને રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરી ભાઈનું દીર્ઘાયુષ્ય વધે ભાઈની ભગવાન રક્ષા કરે એવી આજે અમે ભગવાનને પ્રાર્થના કરી તો રક્ષાબંધનનો તહેવાર આજે અમે ધામધૂમથી ઉજવ્યો સમગ્ર દેશમાં આવતીકાલે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે પરંતુ ચડોતર ગામમાં આજે શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે આજથી વર્ષો પહેલાં ચડોદર ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો હતો આ રોગચાળો કાબુમાં આવતો ન હતો ગામના ઠેર ઠેર ખાટલા ભરાયા હતા અને લોકોના મોત પણ થતા હતા આ રોગચાળો કાબુમાં ન આવતા ચામુંડા માના મંદિરના પૂજારીએ કહ્યું કે શ્રાવણ સુદ ના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવાથી ગામ રોગચાળો મુક્ત થશે વડીલોનું માનવું છે કે ચામુંડા માના પૂજારીને ચામુંડામાં સ્વપ્નમાં આવીને કહ્યું હતું કે શ્રાવણ સુદ પૂનમની જગ્યાએ શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવાથી ગામ રોગચાળો મુક્ત થશે આમ વર્ષોભરની પરંપરા મુજબ આજના દિવસે અમે અમારા મામા ના ઘરે જઈને રક્ષાબંધન ની ઉજવણી કરી